ભારે વરસાદના બહાના હેઠળ ખુલ્લી પડતી પોલોને લીધે કોન્ટ્રાક્ટર અને અધિકારીની મિત્રતા દેખાઈ આવે છે. શું ઈડર તાલુકાના ગામડાની પ્રજા ભોળી છે કે પછી અધિકારીઓ અને રસ્તા બનાવનાર ઠેકેદારો ગામડાની જનતાને ગાંડી સમજીને મૂર્ખ બનાવી રહ્યા છે? તો લગભગ હા, અંધેરી નગરીને ગંડુ રાજા, ટકેશેર ભાજીન ટકેશેર ખાજા. સમજણ નથી પડતી કે ગામડાના લોકો ખાડાવાળા રોડથી ટેવાઈ ગયા છે કે અધિકારીઓ ટૂચકા કરી રહ્યા છે. જેમાં ઈડર તાલુકાના ઈડરથી હિંમતનગર સ્ટેટ હાઈવે પણ ખાડા રહિત નથી અને સાપાવાડાથી નરસિંહપુરા સુધીના રસ્તા તો જાણે વાહનોને રોડથી સાચવવું કે ખાડાથી એ સમજાતું નથી. અવારનવાર અકસ્માત રોડ પર પડેલા ખાડાના લીધે થાય છે, છતાં જનતા મૂંગા મોઢે સહન કરવા મજબૂર છે. ક્યાં સુધી આ ઘૂસખોર અધિકારીઓ અને ઠેકેદારો જનતાને લૂંટતા રહેશે અને પ્રજા એમને સહન કરશે? આ કટુ સત્ય ક્યારે સરકારની આંખો ખોલશે? રિપોર્ટર અમિત જોશી, ઈડર.